કેટલા વાગ્યા છે? ઓહો, હવે તો ઊંઘી ગયો. હળો, પાણી પીવાય છે પેલો. કોનો ફોન આવ્યો હે? ફોન પાણી પી લેવા છે પેલો. ફોન લઈને ફોન. હલો, હા, જે બેઠા હે? ઓય, ચાર રસ્તા એમ. હા, હું ફટાફટ આવી ગયો. કેટલા જણા એ? પોત જણા એ? હારું, આવી ગયો ફટાફટ. ચાવી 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 ભૂલી જ ગયો, ચાવી. કોક આવશે તો લઈને જતું રહે. ઉપર ખરે લા, ઉપર ઉપર મોડું થાય હે લા, મોડું થાય હે. આ મારું રિક્ષા તંગ કરી છે હોય તાકડે તાકડે.
અલ્યા તારી ફોન વાળો લોહી પી ગયો. હલો, એટલે આવી ગયો મારો ભાઈ, આવી ગયો, ફટફટ આવી ગયો, આવી ગયો. કાય કા મને ખબર હે દવાખાને જવાનું, પણ આવી ગયો, આવી ગયો. બે મિનિટ થાય, કાયો કા આવો. હા, આવી ગયો. એક તો આ લોહી પીયું હે. અલ્યા તારી ભાજ્યા પર આવવાની તો આ કયો હતો? એ કયો હે?
તારા ભાડે નાખવું પડે ને શું?
અલ્યા તું સકડો આગે કે શું કરે આવું?
એટલે મારે મોડું થાય.
ઓય સોયલા પર ભાળતો કરા. તારું પાળતો નહીં, પાળતો નહીં.
તું તું પાડતો નહીં, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. શું કે
અલ્યા તું કોને મારા ખબર પડે? આ વાત કરે, લપકા કરે.
તું કોણ હે? તો
પાળી આ સકડો આજી કરતો નહીં.
તારું બાઈક લઈને હમુ આગે ખબર ના પડે.
હું માર બાઈક
આવતા તો સગડો મોતો નહીં દેખાતો હોય.
હું બાઈક કમ્પ્લીટ આખું વાત કરે
મારે સગડો આવતો સાઈડમાં ઉભું રહેવાનું, તે કે ન હેડવાનું તારે.
વાત કરે. તારો સકડો કોઈ નવી નહીં હોય.
મારે સગડો હેડે કરી ખબર ને વખતે આપણે તારું બાઈક અત્યારે હગાઈ જઈશું, ખબર નહીં પડે.
હળગાવ છું પરો, હળગાવ છું પરો હમણે. ઓવે લપકા કરે ટેટ ભાઈ.
ત્યારે ભાઈ ખરા ખબર નહીં પડતી.
બાજ ભરું, બાજ ભરું, બાજ. અલ્યા એ બાઈક છે બાઈક બાઈક એડે બાઈક બાઈક.
આ ભાગી આખો એટલે એટલે એ ભાગી આખો આપણી
અલ્યા તોય પાછું ગોઠતો નહીં.
આખો તારી બોલ બોલ કરે આખો તારી બોલ બોલ.
અલ્યા ઉભો રે. અલ્યા એ વિચારી બોલ ને, વિચારી મુડામ ને મુડામ દોતે વેરી નાખ્યું કે થાપે.
શું હે વેરે તે આવડે તો
આ બધાય દોત રે બત્રી બત્રી ભોય પડ્યા છે હમણે.
તારા પડશે બધી બધી ખબર નહીં ખબર નહીં પડતી.
લપકા કરે હે. સકડું લઈને આવે રૂએ તઈ ટાયર વાળું તો સ્પીડ થી કેટલું હાકે હે.
આ બે આ લઈને આવે આ ચૂ હે ભાલ ખરે ચૂ હે લઈને ઉડે હે તું.
માર તો વાત કરે ઇમરજન્સી હતું.
હે મી મારે નતો ખબર નહીં પડતી.
લપકા કરે માર ફોને છે પડ્યો ભાઈ. ફોને ઉલાણો આવે કરે. હલો અલા આઈ ગયો. તું એ શું હેરાન કરે આખો દાડો? આવો શાંતિ રાખ.
ચૂપ રહેજે ભાઈ, બોલતે ના વધારે કા પાડી દઈશું ભાઈ.
લપકા કરે પાડતે આવડે કોઈને પાડ્યા તા?
હવે
વાત કરે લપકા જાન જાન ના કઈ ભાગ્યું પર હમણે.
ધાકુ કોણ દે ખબર નહીં પડતી.
અલ્યા તોય પાવર વતાડે પાવર.
બોલે
અલ્યા પાવર તાર ગોમો રાખજે.
મેં મેકી જા ઘરે એક દિવસ દોનો ભાઈ મેકી જા ખબર પડે.
અલ્યા તો મિલો મિલો એ મિલો આઈ જા.
આઈ જા આઈ જા.
અલ્યા તું પાવર કરે છે.
આખો દાડી શું આઈ જાય ભાઈ સાહેબ ઉડી આવવાનો ખબર પડતી નહીં.
અલ્યા એ તું હવે લપકા કરે. હું આ ખબર નહીં તને વાત કરે હું ખતરનાક છું અમારા ગામમાં.
અલે એ દોલઈ, એ દોલઈ, એ દોલઈ, શોન
નથી.
હા
શાના શાના બખાડા બે લડો ચાર ના
આગેવાન મને આવવાની પાડ્યો આર્યો. આ રિક્ષા વાળો કોણ એસી ખબર ક્યાંથી આવ્યું હે?
કે જાતા હતા કાકા તમે?
ઓ ફોન આવ્યો તો વર્ધીનો એક પોતાના ઉભા હતા આગળ.
હા હા,
અરે હું તો ખાઈ ખા લે લેવા
અને હું ઇમરજન્સી હતો, મારે દવાખાને જવાનું હતું.
તો તમારે ઓમ પાળીને હેડે ને આ તો વળાકા જેવું હે.
એમ ને હું આ બીજો સગડો લઈને જતો રે એને કે મુદું પડે પેલો
હવે સો રૂપિયા હારું
તો તમારે રોડે રોડે જવાનું હોય, ભાદરો છે જવાનું આવે?
હું ભાદરો એકડું પડે બીજો આગળ પોકી ના.
અલ્યા ભાદરો ગોતે ગોતરે હોય એના ભૂકા કાઢો જ પરા હમણે.
પાધરો તો શોખ. હા હા
આ તો શું ખબર હે આવે ગાય ઘા તૂટી જાય.
હા
આ તો બરી કાંઈ સારું કર્યું કટ મારી હું એકડી ગયો
હા,
પણ
તો પડી ગયા હતા ને તેન
તો હમણાં પટાયા પરા તો શું છો હમણાં તમારે હમણાં
પણ મારે આગેવાન મારે દવાખાને જવાનું હતું, દવાખાને.
તો ગાય ઘા હતા
દવાખાના ભેળા હમણાં તમે ગતું પટી દો.
પણ આ તો સો રૂપિયા હારું એટલો કેટલી સ્પીડ જાય. સો રૂપિયા હારું, સો રૂપિયા તો આજ નહીં,
હવે આવી રીત કદી હેડતા નહીં.
ના હવે નહીં હેડું, હવે ખબર
સો રૂપિયા તો સદાય કમાશો.
હવે ધીરપના ફળ મેઠા હે,
પડી. હા હવે
હા
એટલે ધીરા હેડ દો.
તેરે ના હવે વાત આશી વાત હે.
ના હોય ને હવે કોક શું હોત તો તમારે શું કાળુંડી આવત?
હા,
હવે વાત આશી હવે.
હા,
હા હા
અને
એટલે હવે ધીરા હેડ દો.
હવે તેરે હેડો.
સો રૂપિયા હારું તમે આટલું સ્પીડ સ્પીડ થી હાકો.
હોય અને પેસેન્જર તો જિંદગી કમાવાનું હોય, ધીરપ હેડ છે એટલું ઠીક રહે
હદાય હા જિંદગી.
હાચી વાત હે તમારે કઈ વાત હાચી વાત હો.
હો. હોય એ હવે રાવણીને જોપરા.
તેરે હારું હેડો હો.
હોય
અને હાથે ના આવતું ને તો ના બાનું પાછો.
હવે રેવા દો દોલે હેડો, એ તો ભૂલ થઈ ગઈ કાકાની.
ના ના હમે નહીં આબાર મારો હમે.
લો હેડો, તમારે જતા આવો આગેવાન.
હવે હું જાતો તો થોડોક દુકાને.
તો તમે હેડલો હેડો લઈ જાઓ એટલા આવજે.
ના ના હું આમ છું હવે, આ તો ભાળી ગયો તો.
ચમ અવાજ હોબળી ના યાર, તમે ના આવ્યો ને તો ઓલા ભાગો જ પરો પાછું.
ઓય હવે એ તો હવે જવા દો ને એને બાપડાને. હવે આ તો થઈ ગયું તે થઈ ગયું. તમે થોડુંક નવડું તો બેસી ગયા.
મારે ને એના ભાઈ તો દવાખાને જવાનું.
આવજો.
હા.